નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા, આજે એરંડાના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો, તે અંગેની વાત પણ આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને આજના તાજા એરંડાના બજાર ભાવની જાણકારી મળી શકે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, ચાલો શરૂ કરીએ આજના તાજા એરંડાના બજાર ભાવની. જો આપણે વાત કરીએ તો રાધનપુર માર્કેટિંગ યાર્ડમાં બારસો ને પંચોતેરથી તેરસો ને અગિયાર રૂપિયા સુધી બોલાયા. જામનગરમાં એક હજાર પચાસથી બારસો ને પાંત્રીસ, ગોંડલમાં આઠસો એકથી તેરસો ને સોળ, જાદરમાં બારસો એંશીથી તેરસો, મહુવામાં એક હજાર બ્યાસીથી એક હજાર બ્યાસી, હિંમતનગરમાં તેરસોથી તેરસો ને દસ, ભીલડીમાં બારસો પચાસથી બારસો ને સિત્તેર, પાલનપુરમાં બારસો નેવુંથી તેરસો ને ત્રણ, વારાહીમાં બારસો સિત્તેરથી બારસો ને પંચ્યાસી, જૂનાગઢમાં અગિયારસોથી તેરસો, સિહોરીમાં બારસો એકવીસથી તેરસો, થરામાં બારસો એંશીથી તેરસો ને દસ, બહુચરાજીમાં બારસો નેવુંથી તેરસો ને છ, હારીજમાં બારસો સાઠથી તેરસો ને દસ, લાખણીમાં બારસો એકસઠથી તેરસો ને બે, અમરેલીમાં આઠસોથી બારસો ને સાસઠ, ધાનેરામાં બારસો એંશીથી તેરસો ને દસ, સાણસમામાં અગિયારસો સાસઠથી બારસો ને એકાણું, થરાદમાં બારસો પંચોતેરથી તેરસો ને અઢાર, ગોજરિયામાં બારસો પંચાણુંથી તેરસો ને દસ, કુકરવાડામાં બારસો એંશીથી તેરસો, વિજાપુરમાં બારસો પંચાણુંથી તેરસો ને બાર, જોટા જોટાણામાં બારસો પંચ્યાસીથી બારસો ને નેવ્યાસી, સિદ્ધપુરમાં બારસો એંશીથી તેરસો ને બાર, મહેસાણામાં બારસો પચાસથી તેરસો ને પંદર, બોટાદમાં અગિયારસો પચાસથી બારસો ને પાંચ, હળવદમાં બારસો પચાસથી બારસો ને સત્તાણું, પ્રાંતિજમાં બારસો સાઠથી બારસો ને નેવું, કલોલમાં બારસો નેવુંથી તેરસો ને છ, બાવળામાં તેરસો અઢારથી તેરસો ને અઢાર, માણસામાં બારસો બાણુંથી તેરસો ને તેર, કડીમાં બારસો ઓગણએંશીથી તેરસો ને દસ, રખિયાલમાં બારસો પચાસથી બારસો ને પાસઠ, દહેગામમાં બારસો સાઠથી બારસો ને બોતેર, ઈડરમાં બારસો પંચ્યાસીથી તેરસો ને બે, રાપરમાં બારસો સાઠથી બારસો ને સાઠ, ભચાઉમાં બારસો એંશીથી બારસો ને ત્રાણું, તલોદમાં તેરસો સાતથી તેરસો ને અગિયાર, વિસનગરમાં બારસો સત્તાવનથી તેરસો ને એકવીસ, સમીમાં બારસો પંચ્યાસીથી તેરસો ને બે, વિરમગામમાં બારસો પાસઠથી બારસો ને છ્યાસી, ઉનાવામાં તેરસો બેથી તેરસો ને અઢાર, જેતપુરમાં અગિયારસોથી બારસો ને છપ્પન, પાટણમાં બારસો સિત્તેરથી તેરસો ને છવ્વીસ અને જસદણમાં બારસોથી બારસો રૂપિયા સુધી આજના એરંડાના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.